આત્મીય અને પ્રિય એવા તમામ વડીલને ધોરણ પાંચમાં અભ્યાસ કરતી ચરપોટ પ્રિયલના વંદન. આજનો મારો વિષય છે, જો મને ગાંધી મળે તો. અપૂર્વ દૈદીપ્યમાન ચેતનાનો તાર રંજને જાઉં હું એને શોધવા અને સ્વપ્ન મને સામું મળે. સાચે આમ જ બને કે ઉઘાડું અંતરની આંખો અને અને સામે મને ગાંધી મળે. હા, જો મને ગાંધી મળે તો તો વાત્સલ્યસભર હાથ ધીરે ફેરવીને પૂછે, બેટા હિન્દ કેમ છે? ભીતરમાં કંઈ સરવડાટ થાય અને અંતર અતીતની ગર્તામાં ડૂબી જાય કે સત્ય, સદાચાર, અહિંસાના આગ્રહી હું ગાંધી ક્યાંથી? અંતરમાં ફરી વાચા ફૂટે અને બાપુ કહે, માં ભારત અને બાળકોની ખબર લેવા આવ્યો છું. જીવનભર સત્યનું આચરણ કર્યું અને તેની આ ફલશ્રુતિ છે કે ફરી એકવાર અહીંયા આવવા મળ્યું. પછી તે મારા હાથમાં પેલું જર્જરિત થયેલું ત્રણ વાંદરાનું રમકડું જોઈને પૂછે, બેટા, હજી તું બાળક જ રહ્યો, હજી તે રમકડાથી રમે છે? પણ બાપુ, એ મારું પ્રિય રમકડું છે. તે સાંભળીને ક્ષણભર હરખાઈ જાય. ચશ્માની તો હરાજી થઈ ગઈ, પણ ટેવ એટલે ખાલી નાક ઉપર પહેલી આંગળી મૂકીને કહે, મારું પણ એ પ્રિય રમકડું છે. ભલે ને તે સાંભળતું નથી, જોતું નથી અને બોલતું એ નથી. અને ત્યારે જ રમકડું વચ્ચે જ બોલી ઉઠે છે, તમે તો ચાલી ગયા બોલીને હે રામ, તમે તો ચાલી ગયા બોલીને હે રામ, પણ છેવું પત્યું તમારું જીવન કે ખબર નહીં ક્યાં ગયો તમારો સંદેશ. ગુલામ માણસ અનૈતિકતા અને વિદેશી વાયરાની જડતો એવી ઊંડી ઉતરી ગઈ સિત્તોતેર વર્ષમાં કે સ્વદેશ પ્રેમ માટે તો તમારે એકડો જ ઘટાડવો પડશે. માં ભારતની અમૃતિ સંસ્કૃતિ અને અનુપમ પ્રકૃતિની લહેરાતી કચુંબર ચૂંદડીને તમારા જ કેટલાક બાળકોએ સ્વાર્થના કાંટાળી જાળીમાં ફેરવીને ચિત્રે બેહાલ કરી નાખી છે. બાપુ, તમારી માં ભારતની આ અવદશા થઈ છે તમારા ગયા પછી. મેઘાણીજીના સમાન પ્રમાણે બાપુ હતી કહેવાય કે સત્તા નિયમોની જાલદારા કેરી ચુગાલે, ભોળા કંગાલ પાસલા પસારે, ધનિકોના માલંત મુક્ત, ગરીબોના લાલ રક્ત, સત્તાના ભક્ત આજે શોષે કર ભારે. બહુદિન સત્વ સદા જીવન નિર્વ્ય થયા. જાગો જાગો ગુલામ આવી પહોંચ્યું મુકામે. સમાજના નૈતિક ઉદ્ધાર માટે, આઝાદ રાષ્ટ્રની આબાદી માટે ફરી નૈતિક મૂલ્યોની જરૂર છે, જે આપે સદી માટે આપ્યા. અસ્તુ.